સ્વરાજ ટ્રેકટર અને ટ્રેલર સાવ ઓછી કિંમતની અંદર વેચવાના છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. વિડીયો પૂરો જોતા રહેજો. બંને વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ખરીદી કરી શકો છો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેકટર છે અને સાથે એક ટ્રેલર બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સ્વરાજ સ્વરાજ સાતસો તેત્રીસ. મોડલની વાત કરું, બે હજાર અને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર ને પાંચમો મહિનો. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ખેડૂત મિત્રનું એક અથું ચાલેલું ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર હાકી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ઓનરનો કોન્ટેક કરી લેજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોવા જાવ તો ઓનરનો પહેલાં કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટર સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર પણ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, જનતા ટ્રેલર છે, સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ કન્ડિશન ચેક કરી શકો છો ટ્રેલરનું. ટાયરનું કન્ડિશન મીડિયમ, સારું ટ્રેલર છે. ટોટલ જવાબદારી બંનેની. કિંમત પાંચ લાખ પચાસ હજાર એટલે કે સાડા પાંચ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જિલ્લાની અંદર જોવા મળશે અને તાલુકો છે વિછિયા. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ નવ્વાણું વાળા નંબર ઉપર ફોન કરી આખો સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.